નમસ્કાર દોસ્તો, welcome to webkoof. ગુજરાતની તાલુકાની સિરીઝમાં આપનું સ્વાગત છે. 7 તાલુકા આપણે કવર કરીને પ્લેલિસ્ટમાં મૂકેલા છે, સોરી 7 જિલ્લાઓ કવર કરીને પ્લેલિસ્ટમાં મૂક્યા છે. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લો લઈને આવી ગયા છીએ. તો આજે સુરેન્દ્રનગર વિશે બધું જોઈ લઈએ, સાથે સાથે એના બધા જ તાલુકાઓ જોઈ લઈશું. તો સ્ટાર્ટ કરીએ સુરેન્દ્રનગર GJ 13. તો તેના તાલુકાની અંદર 10 તાલુકાનો સમાવેશ થાય છે. તો તાલુકાના નામ યાદ રાખવાના: વઢવાણ, લીંબડી, થાનગઢ, દસાડા, મૂળી, સાયલા, ધાંગધ્રા, લખતર, ચુડા અને ચોટીલા. તો આ 10 તાલુકાઓ સુરેન્દ્રનગરના છે. એની બેઝિક હિસ્ટ્રી જોઈ લે તો બ્રિટિશ શાસન દરમિયાન અહીં પરમાર વંશના રાજપૂતો શાસક કરતા હતા. તે સિવાય અહીંના તમામ રજવાડા ઉપર ઝાલા વંશનું શાસન હતું. એટલા જ માટે સુરેન્દ્રનગરના આસપાસના વિસ્તારને ઝાલાવાડ તરીકે ઓળખવામાં આવે છે. તો ઝાલાવાડ કોણ છે? સુરેન્દ્રનગરને, બરાબર. સુરેન્દ્રનગર ભોગાવો નદીના કિનારે આવેલું છે. અહીંયા તમે મેપમાં સુરેન્દ્રનગરનો મેપ જોઈ શકો છો, બરાબર ગુજરાતની મધ્યમાં આવેલું છે. તો સુરેન્દ્રનગર વિશે જોઈએ પહેલા તો કે સુરેન્દ્રનગર એ જિલ્લો ગુજરાતના મધ્ય સ્થાને, એ તો મેં તમને વાત કરી. આ જિલ્લો સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. સુરેન્દ્રનગર શહેર એ જિલ્લાનું મુખ્ય મથક છે અને આ જિલ્લાની પાડોશમાં કચ્છ, મહેસાણા, અમદાવાદ, ભાવનગર, રાજકોટ જિલ્લાઓ આવેલા છે. જિલ્લો ખેતી અને ઉદ્યોગની દ્રષ્ટિએ મહત્વનો જિલ્લો ગણવામાં આવે છે. અહીં ખ્યાતનામ સિરામિક ઉદ્યોગ પણ વિકસ્યા છે. આ ઉપરાંત અનેક નામી કલાકારો અને સાહિત્યકારો આ જિલ્લાની ધરતી પર જન્મ્યા છે. અને આ ગુજરાતનો પ્રખ્યાત તરણેતરનો મેળો, આપણે આર્ટ એન્ડ કલ્ચરમાં જોયું તરણેતરનો મેળો, તો એ ક્યાં ભરાય છે? સુરેન્દ્રનગરમાં ભરાય છે. ઝાલાવાડ નામ હરપાલ દેવજી પરથી પડ્યું હતું. તો અહીંયા તમે ચિત્રમાં હરપાલ દેવજીને જોઈ શકો છો. હવે સુરેન્દ્રનગરની અંદર જે કાંઈ મહત્વની નદી, નહેર, તળાવો, વાવ, કુવા જે કંઈ હોય એ બધું એકી સાથે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે નદીઓ કઈ કઈ છે? ભોગાવો, ફલકુ અને ઉમઈ નદી. નહેરો કઈ કઈ છે? તો કે નર્મદા કેનાલ. જળાશયો, જળાશયોમાં Dholi Dhaja dam, Brahmani dam, Falku dam, Vasal dam અને થોડિયાળી ડેમ. તો આ વસ્તુ યાદ રાખવી પડશે.
તળાવો તો જોગાસર, રામસર, ધરમ, છાલિયા તળાવ અને સુરેન્દ્રનગરના ત્રિનેત્ર અને ત્રિદેવ કુંડ પણ આવેલા છે. તો આ બધી જ માહિતી યાદ રાખવી પડશે. નદી, નહેર, જળાશય, તળાવ અને કુંડ, પાંચે પાંચ વસ્તુ એકી સાથે આપી દીધી છે. તો આગળ વધીએ. સુરેન્દ્રનગરમાં સુરસાગર ડેરી આવેલી છે. સુરેન્દ્રનગરમાં ગુજરાત રૂના વેપાર માટેનું પ્રથમ એસોસિએશન સુરેન્દ્રનગરમાં ભરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન પણ સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે. સુરેન્દ્રનગરના ખારા ઘોડા ખાતે ગુજરાતમાં સૌથી વધુ મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે, જ્યારે કુકા ગામ ખાતે મીઠા ઉદ્યોગ સ્થાપ્યો છે. તો મીઠા રિલેટેડ જે કંઈ બાબતો છે મહત્વની એ સુરેન્દ્રનગરમાં આવે છે. વિશ્વનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન સુરેન્દ્રનગરમાં પણ આવેલું છે. આ વસ્તુમાં તમે સુરેન્દ્રનગર તો યાદ હશે, પણ આ બંને નામ ખારા ઘોડા ખાતે અને કુકા ગામ, આ બંને વસ્તુ યાદ રાખવી પડશે. અત્યારે જે GSSB વાળાની પેટર્ન છે એ મુજબ, બરાબર. ધોળી ધજા ડેમ અહીંયા તમે જોઈ શકો છો, નર્મદા પમ્પિંગ સ્ટેશન, બરાબર. આગળ વધીએ. સુરેન્દ્રનગરમાં ગુજરાતમાં સૌથી વધુ પાતળ કુવા સુરેન્દ્રનગરમાં આવેલા છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં મુખ્યત્વે કાર્બોસેલ અને ગ્રેનાઇટ ખનિજો જોવા મળે છે. તો ગુજરાતની ખનિજો, અહીંયા આર્ટ એન્ડ કલ્ચર, આ બધું જ આપણે સાથે સાથે તાલુકાની સિરીઝમાં કવર કરતા જશું, બરાબર. આપણે જ્યારે અલગથી લેક્ચર લેશું એમાં તો કરશું જ છે, પણ તો રિવિઝન થશે એટલા માટે. તો આર્ટ એન્ડ કલ્ચરમાં જોઈએ તો તરણેતરનો મેળો, તો એના વિશે પણ થોડુંક જોઈ લઈએ સાથે. તો તરણેતરના વર્તમાન મંદિરનો જીર્ણોદ્ધાર ઓગસ્ટ 1902માં લખતરના રાજવી શ્રી કરણસિંહજીએ તેમની પુત્રી કરણબાના સ્મરણાર્થે કરાવ્યો હતો. આ મંદિરમાં બે શિવલિંગ સ્થાપિત છે. જાણકારોના મત પ્રમાણે મોટું શિવલિંગ પ્રાચીન છે અને તેની આજુબાજુમાં આવેલા નાના શિવલિંગની પ્રતિષ્ઠા શ્રી કરણસિંહજીએ મંદિરના જીર્ણોદ્ધાર સમયે કરાવી હતી. સુરેન્દ્રનગરના દુધરેજમાં અષાઢી બીજના દિવસે મેળો ભરાય છે, બરાબર. તરણેતરનો મેળો, દુધરેજનો મેળો, આ બધું જ આપણે આર્ટ એન્ડ કલ્ચરમાં કવર કરાવી દીધું છે. સુરેન્દ્રનગર જિલ્લાના રંગપુર પાસે ઈસવીસન 1931માં સૌપ્રથમ પ્રાગૈતિહાસિક કાળના અવશેષો મળ્યા હતા. તો બધા વાકેફ જ છો હિસ્ટ્રીથી, તો એ કંઈ કહેવાની જરૂર છે નહીં. તો આગળ વધીએ.
લીંબડી તાલુકો. તો લીંબડી તાલુકાની અંદર જોઈએ તો કે વઢવાણ ભોગાવો નદી પર નાયકા અને ધોળી ધજા ડેમ આવેલા છે. બરાબર. વઢવાણનો ભોગાવો અને લીંબડીનો ભોગાવો એ તો બધાને ખ્યાલ જ હશે. તો વઢવાણ ભોગાવો પર નાયકા અને ધોળી ધજા બે ડેમ બનાવવામાં આવ્યા છે, જ્યારે લીંબડીનો ભોગાવો નદી પર થોરિયાળી ડેમ બનાવવામાં આવ્યો છે. તો આ બંને ભોગાવા યાદ રાખવા પડશે, જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલા છે. વઢવાણ પાસે આવેલો છે એ વઢવાણ ભોગાવો છે અને લીંબડી પાસે આવેલો છે એ લીંબડી ભોગાવો છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં કૃત્રિમ ઓક્સિજન બનાવવાનું કારખાનું આવેલું છે. તો ગુજરાતમાં કૃત્રિમ ઓક્સિજન બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો સુરેન્દ્રનગર ઓપ્શન ન હોય તો કંઈ નહીં, તાલુકા પ્રમાણે લીંબડી આપ્યું હોય તો લીંબડી ઉપર તમે માર્ક કરી શકો છો. બરાબર. આ વસ્તુ જ મેઇન શીખવાની છે આપણે તાલુકાની સિરીઝમાં. સ્વામી વિવેકાનંદ દ્વારા રામકૃષ્ણ મિશનનું એક મથક લીંબડીમાં સ્થાપવામાં આવ્યું છે. તો આ વસ્તુ પણ યાદ રાખવાની. પ્રજ્ઞાચક્ષુ પ્રકાંડ પંડિત, આપણે જે સાહિત્ય કરાવીએ છીએ એની અંદર આ શબ્દો તમે સાંભળ્યા હશે. જાણીતા સાહિત્ય કલાકાર સુખલાલજી, મેં સાહિત્યની સિરીઝમાં સુખલાલજી પણ તમને કરાવી દીધા છે. અને આપણે જિલ્લાની સિરીઝ જેવી કમ્પ્લીટ થશે એટલે સાથે સાથે હું સાહિત્યની પાછી શરૂ કરીને પૂરી કરાવી દઈશ, જેટલું બાકી છે. ત્રણ યુગ આપણે કરવાના બાકી છે એમાં. તો સુખલાલજીનો જન્મ ક્યાં થયો છે? તો કે લીંબડી ગામે. અહીંયા તમે તેનું ચિત્ર પણ જોઈ શકો છો. ક્રાંતિકારી સરદારસિંહ રાણાનો જન્મ લીંબડીના કંથારિયા ગામમાં થયેલો છે. તો એમ પૂછે કે ભાઈ ક્રાંતિકારી સરદારસિંહનો જન્મ નીચેનામાંથી કયા તાલુકામાં થયો છે? જિલ્લો ન આપ્યો હોય સુરેન્દ્રનગર, તાલુકામાં લીંબડી આપ્યું હોય તો તમે લીંબડી પર ટીક કરી શકો છો. બરાબર. ત્રણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે, ગામ ભી પૂછે, તાલુકો ભી પૂછે અને જિલ્લાનો ટ્રેન્ડ તો હવે ચાલ્યો ગયો છે એટલે આપણે તાલુકા કરીએ છીએ. તો આ વસ્તુ બધાએ યાદ રાખવાની. અને ખાસ જે લોકો લેક્ચર જોઈ રહ્યા છે, લેક્ચર પૂરો કરી અને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ આપીને જ જવું, બાકી લેક્ચર ન જોવો. બરાબર. રિવ્યુ તમારા ફીડબેક તો જોઈશે ને, એટલા માટે. તો હવે આગળ જોઈએ વઢવાણ. વઢવાણનું બીજું નામ છે વર્ધમાનપુર અને સાથે સાથે થાનગઢ પણ જોઈ લઈએ. તો જોઈએ અંદર શું શું આવે છે. વઢવાણનો ભોગાવો, વઢવાણ નદીના કિનારે વઢવાણ વસેલું છે. આ તમને આગળ પણ મેં ભોગાવાની વાત કરી, તો એ વઢવાણ કિનારે આવેલું છે.
વઢવાણમાં કવિ દલપતરામનો જન્મ થયો હતો. તો આ પણ મેં તમને સાહિત્યમાં દલપતરામ કરાવ્યા એની અંદર કહેલું છે. એટલે આપણે જોઈ શકો છો તમે ક્વોલિટી આપણી webkoofની કે તાલુકાની સાથે સાથે આપણે સાહિત્ય પણ કવર કરતા જઈએ છીએ, આર્ટ એન્ડ કલ્ચર પણ કવર કરતા જઈએ છીએ અને જીઓગ્રાફી તો ઓલરેડી થાય જ છે. 3થી 4 સબ્જેક્ટ એકી સાથે તમને રિકોલ પણ કરાવતા જઈએ છીએ. વઢવાણનો કિલ્લો સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યો હતો, બરાબર. આ તમે હિસ્ટ્રીમાં ભણ્યા હશે. સોરી, એક અહીંયા ટોપિકમાં હિસ્ટ્રી પણ એડ કરી દો, બરાબર. વઢવાણમાં ગંગાવાવ અને માધાવાવ આવેલા છે. ગંગુઓ કુંડ વઢવાણમાં આવેલો છે. અહીં રાણક દેવીનું મંદિર, સ્વામિનારાયણ મંદિર અને વાઘેશ્વરી મંદિર જોવાલાયક છે. વઢવાણના મરચા પ્રખ્યાત છે. આ સમગ્ર ગુજરાતમાં વઢવાણનું મરચા પ્રખ્યાત છે, બરાબર. અને વઢવાણને સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે, એવું તો મેં તમને આગળ લેક્ચર સ્ટાર્ટ કર્યો ત્યારે જ કહ્યું હતું, બરાબર. સોરી, એ સુરેન્દ્રનગરને પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે, પણ વઢવાણ ખુદને પ્રવેશ દ્વાર સૌરાષ્ટ્રનું પણ ગણવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો કે ઓપ્શનમાં પ્રવેશ દ્વારમાં જિલ્લાના લિસ્ટ ન આપેલા હોય ને તાલુકાના લિસ્ટ આપેલા હોય તો તમે ત્યાં વઢવાણ માર્ક કરી શકો છો, બરાબર. આગળ જઈએ તો ચિનાઈ માટીના ઉદ્યોગનું સૌથી મોટું મથક થાનગઢ છે. તો આ થાનગઢમાં આ વસ્તુ યાદ રાખવાની. થાનગઢમાં ચિનાઈ માટીના વાસણો બનાવવાનું પ્રસિદ્ધ કારખાનું પરશુરામ પોટરી આવેલી છે, જે મોરબીમાં પણ પરશુરામ પોટરીનું કારખાનું છે. અને ખાસ દોસ્તો કે આ લેક્ચર સુરેન્દ્રનગર કમ્પ્લીટ થાય એની સાથે સાથે મેં બીજા બે જિલ્લાઓ બોટાદ અને મોરબી જિલ્લો અપલોડ કરેલા છે, તો સાથે સાથે એ પણ અત્યારે જોઈ નાખજો અને ત્રણેયના રિવ્યૂ મને ત્રણેયના કોમેન્ટ સેક્શનમાં આપવા પડશે. અને આ વસ્તુ મેં ત્યાં પણ તમને રિકોલ કરાવેલી છે, આ વસ્તુ ખાસ યાદ રાખજો, કેમ કે થાનગઢમાંય છે અને મોરબીમાં પણ છે. પછી થાનગઢમાં પેંડા, સિરામિક ઉદ્યોગ અને માટીના રમકડા માટે પણ જાણીતું છે. થાનગઢ હાસ્ય કલાકાર શ્રી શાહબુદ્દીન રાઠોડની જન્મભૂમિ છે. તો આ વસ્તુ પણ તમારે યાદ રાખવાની થાનગઢની અંદર, બરાબર. તો આગળ વધીએ. ધાંગધ્રા, ધાંગધ્રા અને લખતર, ધ્રંગધરા પણ તેને જૂનું નામ કહેવામાં આવે છે. તો ધાંગધ્રા ગોધરા નદીના કિનારે વસેલું છે. બરાબર? ગોધરા ગામની બદલે નદી પણ છે, આ વસ્તુ યાદ રાખજો. રસાયણ ઉદ્યોગમાં અને ચિનાઈ માટીના ઉદ્યોગ માટે પણ ધાંગધ્રા પ્રસિદ્ધ છે. અને ધાંગધ્રામાંથી પથ્થર મળતા હોવાથી ધાંગધ્રાને પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતનું પિંક સિટી કયું છે? ધાંગધ્રા. કયા જિલ્લામાં આવેલું છે? તો કે સુરેન્દ્રનગર. એક દંતા ગણપતિનો મેળો ભાદરવા સુદ 4ના દિવસે ધાંગધ્રા જોગાસર તળાવ પાસે કરવામાં આવે છે. બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો. આર્ટ એન્ડ કલ્ચરમાં પણ આ વસ્તુ એડ આપણે કરાવેલી હજી નથી, એટલે તમે કરેલી હોય તો એડ કરી નાખજો. બરાબર? સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં નળ સરોવર પક્ષી અભયારણ્ય છે. તો આ વસ્તુ યાદ રાખવાની. લખતર તાલુકામાં કહ્યું છે. પૂછ્યું હોય એક્ઝામમાં હતા કે ભાઈ નળ સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે, તો ઓપ્શન જોવાના, એમાં જિલ્લા હવે નહીં આપ્યા હોય, તાલુકા આપ્યા હશે, તો એમાં શું આવશે? લખતર તાલુકો. બરાબર? તો આ વસ્તુ ખાસ બધાએ યાદ રાખવાની. આગળ જોઈએ દસાડા અને મૂળી. તો આ બંને તાલુકામાં શું શું આવેલું છે? તો કે દસાડા તાલુકાના છેવાડા ગામોમાં એટલે કે કચ્છના નાના રણમાં મીઠું પકવવામાં આવે છે. બરાબર? બાઉન્ડ્રી છે કચ્છની અને સુરેન્દ્રનગરની, જ્યાં મીઠું પકવવામાં આવે છે. અને આ તાલુકાના જૈનાબાદ ગામે, જૈનાબાદ ગામ છે તાલુકાની અંદર, ત્યાં આજે પણ આફ્રિકાના લોકો વસે છે, વસવાટ કરી રહ્યા છે. બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાની. ગુજરાતમાં આફ્રિકાના લોકો ક્યાં રહે છે? તો કે જૈનાબાદ ગામમાં. એ ક્યાં આવેલું છે? તો કે દસાડા તાલુકામાં, ફ્રોમ સુરેન્દ્રનગર. પછી મૂળીની અંદર જુઓ તો મૂળીમાં નાયકાબંધ ભોગવો નદી પર, આગળ પણ મેં તમને બતાવેલું. માંડવરાયજી મંદિર મૂળીમાં આવેલું છે. સ્વામિનારાયણ મંદિર પણ મૂળીમાં આવેલું છે. શાલિગ્રામ આશ્રમ મૂળીમાં આવેલો છે. આ ત્યાંના જોવાલાયક સ્થળો છે બધા. બરાબર? લીંબડીનો મેળો ભરાય છે, બરાબર, મૂળી પાસે. અને ગુજરાતમાં સૌથી વધુ ફાયર ક્લે સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાંથી મળે છે. તો ખનીજમાં ખાસ ખનીજો બધાની યાદ રાખજો, કઈ ખનીજ ક્યાંથી મળી રહી છે. તો ગુજરાતમાં સૌથી વધુ ફાયર ક્લે સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાંથી મળે છે. સાયલા, ચુડા અને ચોટીલા. તો આ તાલુકાની અંદર શું શું છે જોઈએ તો કે સાયલા લાલજી મહારાજની જગ્યા છે અને તે ભગવાનના ગામ તરીકે જાણીતું છે. બરાબર? સાયલાને ભગવાનના ગામ તરીકે ઓળખવામાં આવે છે. સાયલામાં ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રી રાજચંદ્રનો આશ્રમ આવેલો છે. બરાબર? તો શ્રી રાજચંદ્ર આશ્રમ ક્યાં આવેલો છે? સાયલાની અંદર.
ચામુંડા માતાનું મંદિર ચોટીલામાં આવેલું છે. અને લોકમેળાઓ જે કાંઈ સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાવે છે એ બધા આપણે જોઈ લઈએ લિસ્ટ આખું ટોટલ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભરાતા હોય એવા મેળાઓ છે અહીંયા. તો કે તરણેતરનો મેળો, લીંબડીનો મેળો, અષાઢી બીજનો મેળો, વિસત માતાનો દિવાસાનો મેળો આદરિયાણા ગામે, દેરિયાળી મેળો રણજીતગઢ, નારિયાળ મેળો નારિયાણામાં, એકદંતા ગણપતિનો મેળો ભાદરવા સુદ 4 ધાંગધ્રામાં, બરાબર, જોગેસર તળાવ પાસે. તો આ બધા લોકમેળાઓ તમારે આર્ટ એન્ડ કલ્ચરમાં લિસ્ટ ડાઉન કરીને રાખવા પડશે. અને આવી જ આ સુરેન્દ્રનગરની સંપૂર્ણ માહિતી આવી ગયેલી છે. તમારા કોમેન્ટ સેક્શનમાં રિવ્યુ બધાના ખાસ જોઈશે. તો આ થઈ સુરેન્દ્રનગર જિલ્લો. સાથે સાથે આજે જ હું બોટાદ અને મોરબી જિલ્લો અપલોડ કરી દઉં છું, તો સાથે બંને પણ જોઈ લેજો. આભાર, ધન્યવાદ, જય હિન્દ.